હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ દીપાલી જોશીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આવનાર તહેવાર એટલે કે મકર સંક્રાંતિનો તહેવાર ક્યારે છે. આ મકર સંક્રાંતિનો તહેવાર ચૌદ જાન્યુઆરીએ છે કે પછી પંદર જાન્યુઆરીએ છે? આ મકર સંક્રાંતિના તહેવારનું મહત્વ શું છે? એમાં શું શું કરવું જોઈએ, કઈ વસ્તુનું દાન કરવું જોઈએ અને આ દિવસે પુણ્યકાળનો સમય કયો છે અને મુહૂર્ત કયું છે, આ બધી જ જાણકારી એ આપણે આ વિડીયોમાં આગળ મેળવીશું. જો તમને આ વિડીયો સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. બોલીએ સૂર્યનારાયણ દેવની જય. આપણા હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનું ખૂબ જ સુંદર મહત્વ દર્શાવવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે મકર સંક્રાંતિના દિવસોમાં સૂર્ય એ બાર રાશિઓમાં ભ્રમણ કરે એ દિવસને સંક્રાંતિ કહેવાય છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યનારાયણ દેવ એ ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલે આ દિવસે Makar Sankranti તરીકે પણ ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિનો દિવસ એ શુભ અને કલ્યાણકારી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મકર સંક્રાંતિના દિવસે એક ગણું દાન કરવાથી હજાર ગણા પુણ્યની પ્રાપ્તિ થાય છે, એટલે જ આ દિવસ એ સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવ્યો છે. આ દિવસ એ દાન અને પુણ્ય માટે પણ શ્રેષ્ઠ ગણવામાં આવ્યો છે. આપણા શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર જે વ્યક્તિનું મૃત્યુ આ દિવસ દરમિયાન થાય એને સૌથી શ્રેષ્ઠ મોક્ષ અને મુક્તિની પ્રાપ્તિ થઈ હોય એવું માનવામાં આવે છે. આપણે મહાભારતમાં પણ જાણ્યું કે ભીષ્મ પિતામહ પણ સૂર્ય જ્યારે ઉત્તરાયણ થાય એટલે કે મકર સંક્રાંતિના દિવસની રાહ જોતા હતા, અને જ્યારે મકર સંક્રાંતિનો દિવસ આવ્યો એટલે ભીષ્મ પિતામહ એ પોતે મૃત્યુ પામ્યા, પોતે પોતાના ધામમાં ગયા. અને એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે પિતૃ તર્પણ, પિતૃ કાર્ય, પિંડદાન આવા કર્મ કરવાથી દરેક વ્યક્તિના ઘરમાં સુખ, શાંતિ અને સંપન્નતાની અનુભૂતિ થાય છે. આ દિવસે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવે છે, દાન પુણ્ય કરવામાં આવે છે, ગાયોને ઘાસચારો, જરૂરિયાતમંદ વ્યક્તિઓને ધાબળા કે કોઈ પણ વસ્તુ આપી શકાય, દાન કરી શકાય. પરંતુ એની સાથે સાથે આ દિવસે પતંગ ઉત્સવ પણ મનાવવામાં આવે છે. દરેક ઘરના લોકો પોતપોતાના ધાબાઓ ઉપર ચડી અને આકાશમાં રંગબેરંગી પતંગો ચગાવે છે અને આમ આ સુંદર દિવસ પસાર કરે છે. તલના લાડુ, મમરાના લાડુ, શેરડી, ખજૂર આવી બધી વસ્તુઓ લોકો આ મકર સંક્રાંતિના દિવસે ધાબા ઉપર ચડી અને ખાય છે અને એકબીજા સાથે આનંદ અને મોજથી આ દિવસની ઉજવણી કરે છે. આ દિવસે મકર સંક્રાંતિની સાથોસાથ વ્યતિપાત યોગ પણ છે અને આ દિવસે પોષ માસના વદ પક્ષની ચતુર્થી તિથિની ઉજવણી પણ કરવામાં આવશે. તો હવે આપણે જાણીએ કે મકર સંક્રાંતિની તિથિ બે હજાર ચોવીસમાં ક્યારે ઉજવવાની છે, ચૌદ જાન્યુઆરીએ કે પછી પંદર જાન્યુઆરીએ? આમ તો આપણે વર્ષોથી મકર સંક્રાંતિની તિથિ એ ચૌદ જાન્યુઆરીએ ઉજવતા આવીએ છીએ, પરંતુ આ વખતે એવું કંઈ ખાસ છે કે જેના લીધે આપણે આ તિથિ એ પંદર જાન્યુઆરીના રોજ ઉજવવાની રહેશે. હિન્દુ પંચાંગ અનુસાર સૂર્યનારાયણ દેવ એ હવે ગતિ કરે છે, એટલે કે ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ દિવસ દર વખતે ચૌદ જાન્યુઆરીનો હોય છે, પરંતુ આ વખતે આ સમયે એ તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસની મધ્યરાત્રિએ, એટલે કે રાત્રિના બે અને ચુમ્માલીસ વાગ્યાની આસપાસ સૂર્યનારાયણ દેવ એ મકર રાશિમાં પ્રવેશ કરશે. એટલે સાચી રીતે જોવા જઈએ તો મકર સંક્રાંતિની ઉજવણી એ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કરવાની રહેશે. દાન અને પુણ્યનો સમય એટલે કે પુણ્યકાળ પણ એ તારીખ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ અને સોમવારના દિવસે રહેશે. તો કોઈ પણ વ્યક્તિ કે જે મકર સંક્રાંતિનો તહેવાર આમ તો વર્ષોથી ચૌદ જાન્યુઆરીએ ઉજવીએ છીએ, એટલે આ વર્ષે પણ ચૌદ જાન્યુઆરીએ ઉજવવામાં આવશે, પરંતુ પુણ્યકાળ અને જે કંઈ દાન અને પુણ્ય કરવાનો સમય છે એ તારીખ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે ઉજવવાનો રહેશે. ત્યાર પછી હવે આપણે જાણીએ કે પુણ્યકાળનું મુહૂર્ત એટલે કે દાન અને પુણ્ય કરવાનું યોગ્ય મુહૂર્ત એ ક્યારે આપવામાં આવેલું છે. સંક્રાંતિનો પુણ્યકાળ એ તારીખ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે સવારે સાત અને પંદરની આસપાસથી લઈ અને સાંજે પાંચ અને પિસ્તાલીસ આજુબાજુનો રહેશે. પરંતુ મહાપુણ્ય કાળનો સમય જોવા જઈએ તો સવારે સાત અને પંદરથી લઈ અને નવ વાગ્યા સુધીનો સમય એ મહાપુણ્ય કાળનો સમય કહેવાય. આ સમય દરમિયાન સૂર્યનારાયણ દેવના મંત્રનો જાપ કરવાથી અથવા તો શનિદેવના મંત્રનો જાપ કરવાથી હજાર ગણું જાપ અને દાન બંનેનું ફળ પ્રાપ્ત થાય છે. અને આ દિવસ એ જપ અને દાન માટે સૌથી શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે એક ગણું દાન કરવાથી હજાર ગણા દાનનું પુણ્ય ફળ એ પ્રાપ્ત દરેક વ્યક્તિને થાય છે. આ દિવસે દેવતાઓ જાગે છે, દેવતાઓ પૃથ્વી ઉપર આવે છે અને એવું માનવામાં આવે છે કે આ દિવસે કમૂરતા પૂર્ણ થાય છે. કમૂરતા પૂર્ણ થાય અને આ દિવસથી જ ઘરમાં શુભ કાર્યની શરૂઆત થાય છે. શુભ કાર્ય એટલે કે ગૃહ પ્રવેશ, વિવાહ, સગાઈ, શુભ ખરીદી, આવા દરેક કર્મોની શરૂઆત એ આ દિવસ પછીથી થાય. આ દિવસે સૂર્યનારાયણ દેવની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ દિવસે સૂર્યનારાયણ દેવતાને અર્ઘી જરૂર આપવી જોઈએ. ત્યાર પછી પીળું વસ્ત્ર, અક્ષત, ઘઉં, ગોળ આવી વસ્તુઓનું દાન કરવું જોઈએ. સાથોસાથ રાશિ પ્રમાણે તલ, વસ્ત્રનું દાન પણ કરવું જોઈએ. ખાસ કરીને તલના દાનનું પણ આ મકર સંક્રાંતિના દિવસે ખૂબ જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ગોળ, અનાજ, તલનું દાન કરવાથી જીવનમાં અનેક પ્રકારની સકારાત્મક ઉર્જાની ઉત્પત્તિ થાય છે અને જીવનમાં પ્રગતિ માટેના જે રસ્તાઓ છે એ ખુલતા રહે છે. આ મકર સંક્રાંતિના દિવસે ખીચડા ખાવાનું પણ ખૂબ જ મહત્વ છે. સાત ધાન્યનો ખીચડો બનાવવામાં આવે છે અને આ ખીચડાનું દાન કરવામાં આવે છે. આ ખીચડાનું દાન એ ગરીબ વ્યક્તિઓમાં, આસપાસના ઘરોમાં ગાયોને ખવડાવવામાં આવે છે અને દરેક વ્યક્તિ એ પોતે પણ આ સાત ધાન્યનો ખીચડો ખાય છે અને આ ખીચડો એ ખૂબ જ આરોગ્યવર્ધક ગણવામાં આવે છે. એટલે જ મકર સંક્રાંતિના દિવસે ખીચડાનું પણ ખૂબ જ મહત્વ દર્શાવ્યું છે. અને ત્યાર પછી મકર સંક્રાંતિના દિવસ પછી જ અનેક શુભ અને માંગલિક કાર્યોની શરૂઆત થાય છે. અનેક પ્રકારની ખરીદીઓની શરૂઆત થાય છે અને દરેક વ્યક્તિ એ પોતાના ઘરોને ખૂબ જ સાજ અને શણગારથી શણગારે છે અને પોતાના ઘરોમાં અનેક પ્રકારના ઉત્સવો મનાવે છે. આ મકર સંક્રાંતિના દિવસે રવિ યોગ પણ બને છે અને આ રવિ યોગમાં સૂર્યનારાયણનું પૂજન કરવાથી રોગમાંથી મુક્તિ મળે છે, આયુષ્યમાં વધારો થાય છે અને અનેક પ્રકારના સંકટો એ આપણાથી દૂર રહે છે. રોગ કે દોષ કે બાધાઓમાં પણ કોઈ પણ વ્યક્તિ એ પ્રવેશી શકતો નથી અને એનાથી છુટકારો મળે છે. ત્યાર પછી એવી પણ માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે ઘરમાં જે વડીલો હોય, પિતા સમાન વડીલો હોય, આવા લોકોનું પૂજન કરવું જોઈએ, આવા લોકોને માન અને સન્માન આપવું જોઈએ. આવું કરવાથી સૂર્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે સૂર્યનારાયણ દેવ એટલે કે ભાસ્કર ભગવાનનું પૂજન કરવાથી શનિદેવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે સૂર્યદેવ અને શનિદેવ એ પિતા પુત્ર છે અને એ પિતા પુત્રને ભળતું નથી, પરંતુ આ મકર સંક્રાંતિનો દિવસ એવો છે કે ભગવાન સૂર્યનારાયણ દેવ એ પોતાના પુત્ર શનિને ત્યાં જાય છે. શનિની રાશિ મકર રાશિમાં પ્રવેશ કરે છે અને આ સમયે શનિદેવ પણ સૂર્યદેવનું ખૂબ ધામધૂમથી સ્વાગત કરે છે અને એક મહિનો સુધી સૂર્યનારાયણ દેવ એ શનિદેવ સાથે રહે છે અને સુખ, શાંતિ અને સંપન્નતાથી રહે છે. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન જો કોઈની રાશિમાં પનોતી ચાલી રહી હોય, સૂર્ય કે શનિ સંબંધિત કોઈ પણ દોષ ચાલી રહ્યા હોય અને જો એમનું નિવારણ કરે, એટલે કે શનિદેવના મંત્રનું જાપ કરે, સૂર્યનારાયણના મંત્રનું જાપ કરે અથવા તો સૂર્યનારાયણના બાર નામનું જાપ સદંતર કરે, મન અને વિશ્વાસથી કરે, તો આ સૂર્ય અને શનિ સંબંધિત જે કઈ દોષ છે એ દોષમાંથી મુક્તિ મળે છે. સૂર્યનારાયણ દેવ એ પોતાના પુત્રના ઘરે જ ગયા છે, એટલે ત્યાં રહીને પણ સૂર્યનારાયણ અને શનિદેવની કૃપાથી સૌ કોઈનું જીવન સુખી અને સંપન્નતાથી વિતાવી શકાય છે. આ દિવસો દરમિયાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય જરૂર આપવી જોઈએ. ત્યાર પછી ગાયત્રી મંત્રના પણ જાપ કરવા જોઈએ અને શનિદેવના મંત્રનો જાપ કરવાથી પણ ઘરમાં સુખ, શાંતિ અને વૈભવની વૃષ્ટિ થાય છે. આપણે વિચારીએ કે શનિદેવના કયા મંત્રનો જાપ કરીએ, તો કે નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડમ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ.
આ મંત્રનો જાપ કરી અને શનિદેવને પ્રસન્ન કરવા જોઈએ. અથવા તો જો આ મંત્રનું ઉચ્ચારણ ન આવડે તો ઓમ સમ શનૈશ્ચરાય નમઃ આ મંત્રનો જાપ કરી અને ત્યાર પછી અનેક રીતે શનિદેવ અને સૂર્યદેવની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. આમ શનિદેવની કૃપા પ્રાપ્ત કરવાના, શનિદેવને પ્રસન્ન કરવાના અનેક પણ ઘણા રસ્તાઓ છે. મુખ્યત્વે શનિદેવને પ્રસન્ન કરવા માટેનો રસ્તો છે કે પશુ પંખીઓની સેવા કરવી, પશુ પંખીઓના ચારા માટે, ચણ માટેની વ્યવસ્થા કરવી અથવા તો જરૂરિયાતમંદ વ્યક્તિને કપડાં, ચંપલ, છત્રી, અનાજ, ધન ધાન્ય આવી જીવન જરૂરિયાતની વસ્તુ અર્પણ કરી અને શનિદેવની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે કાળા અથવા તો ધોળા તલનું દાન પણ કરી શકાય છે. આમ જોઈએ તો ઋતુ પ્રમાણે સંક્રાંત સુધી ઠંડી રહે છે. સંક્રાંત પછી ઠંડીનો ચમકારો એ ધીમે ધીમે ઓછો થતો જાય છે અને ધીમે ધીમે ગરમી આવતી જાય છે, વાતાવરણમાં બદલાવ આવતો જાય છે. અને અત્યાર સુધી શિયાળાના સમય દરમિયાન જે વાતાવરણને અનુકૂળ બીમારીઓ હોય, આ બીમારીઓ પણ હવે ધીરે ધીરે ઓછી થતી જાય છે. મકર સંક્રાંતિનો દિવસ એ આયુર્વેદિક દ્રષ્ટિએ પણ શુભ માનવામાં આવે છે. જે ખીચડો ખાવામાં આવે છે તે ખીચડામાં ચોખા, તલ, ધાન્યથી અથવા તો સાત ધાનથી બનેલો ખીચડો આરોગવાનું પણ ખૂબ જ મહત્વ છે. સાસરે ગયેલી દીકરીને પણ તેના પિયરવાળા આ દિવસે ખીચડો મોકલે છે. ખીચડો તો માત્ર નામ છે, પરંતુ તેમાં કંઈક અનાજની ખીચડી હોય, દક્ષિણા હોય અને વાસણ હોય આદિ ઘણી વસ્તુઓ આપે છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે અને કહેવાય છે કે નવો પાક થાય અને એનો ખીચડો બનાવીએ ને તો એ ખાવાથી પાચન તંત્ર ખૂબ મજબૂત બને છે. ખાસ કરીને સફેદ તલ, કાળા તલનું પણ ખૂબ જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. મકર સંક્રાંતિના દિવસે તલ સાંકડી, પછી મમરાના લાડુ આવી બધી વસ્તુઓ ખાવામાં આવે છે અને આ દિવસે દાન પણ કરવામાં આવે છે. આ દિવસે તલ અને ગોળના લાડવા, મમરા અને ગોળના લાડવા બનાવવામાં આવે છે. દરેક લાડવાની વચ્ચે એક રૂપિયાનો સિક્કો કે પાંચ રૂપિયાનો સિક્કો યથાશક્તિ સિક્કા રાખી અને લાડુ બનાવવામાં આવે છે અને નાના નાના બાળકોને એ લાડુ વહેંચવામાં આવે છે. આને એક રીતે ગુપ્તદાન કહેવાય અને મકર સંક્રાંતિના દિવસે ગુપ્તદાનનું પણ ખૂબ જ મહત્વ છે અને ગુપ્તદાન કરવું એક પણ ખૂબ જરૂરી છે. આ દિવસે દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ, કારણ કે આંગણે આવેલા કોઈ પણ જરૂરિયાત વ્યક્તિ હોય, ગરીબ વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ પાછું જવું જોઈએ નહીં.
આ દિવસે વાતાવરણ બદલાય છે. આ દિવસે પતંગ ચગાવવાનું પણ ખૂબ જ મહત્વ છે. આખા આકાશમાં રંગબેરંગી પતંગો ઉડતી હોય છે, કારણ કે સૂર્યનારાયણ દેવનું એક નામ પણ પતંગ છે. તેથી જ આ દિવસે પતંગ ઉત્સવ મનાવવામાં આવે છે. પતંગ આકાશમાં ઉડાડીને આપણે સૂર્યનારાયણ દેવને વંદન કરાય છે અને કહેવાય છે કે ભગવાન શ્રી રામજીએ પણ આજના દિવસે પતંગ ઉડાડી હતી. અને આ ઉપરાંત પતંગ ઉપર મનોકામના લખી અને ઉડાડવાથી પતંગ એ ઈશ્વર સુધી પહોંચે છે. પ્રકાશનું દાન એ આજના દિવસે કરવું ખૂબ જરૂરી છે, પરંતુ આ પ્રકાશનું દાન કરવું કેવી રીતે? તો કે મકર સંક્રાંતિના દિવસે પીપળાના ઝાડ નીચે દીપક પ્રગટાવવો જોઈએ. શુદ્ધ ઘીનો દીપક, તલના તેલનો દીપક અથવા તો સરસવના તેલનો દીપક એ આ દિવસે પ્રગટાવવો જોઈએ. આ દિવસે પીપળાના વૃક્ષનું પૂજન પણ અવશ્ય કરવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે પિતૃતર્પણ અથવા તો પિંડદાન કરવાથી પિતૃ રાજી થાય છે. ભીષ્મ પિતામહનું નામ લઈ અને પિતૃ કાર્ય કરવાથી ખૂબ જ ફળની પ્રાપ્તિ થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ પણ થાય છે અને આપણા ઘર ઉપર પિતૃઓની કૃપા સદાયને માટે વરસતી રહે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું પણ શુભ માનવામાં આવે છે. મોક્ષ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવ એ નારાયણનું જ એક સ્વરૂપ છે. તેથી આ દિવસે સત્યનારાયણની કથા કરવાથી ખૂબ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી હરિની તુલસી દલથી પૂજા અને અર્ચના પણ આ મકર સંક્રાંતિના દિવસે કરવું જોઈએ. ત્યાર પછી હવે આપણે જાણીએ કે તલનું દાન મકર સંક્રાંતિમાં શા માટે જરૂરી છે અને કઈ રીતે તલનું દાન કરવું જોઈએ. આ દિવસે તલથી છ પ્રકારે દાન કરવું જોઈએ. કેવી રીતે? તો કે પેલું તલથી સ્નાન કરવું જોઈએ, બીજું તલનું દાન કરવું જોઈએ, ત્રીજું તલથી બનાવેલું ભોજન આરોગવું જોઈએ, ચોથું કોઈ પણ પવિત્ર જલમાં તલ પધરાવવા જોઈએ, તલથી યજ્ઞ કરવો જોઈએ. એટલે કે આ દિવસે જ્યારે યજ્ઞ આગાદી કાર્યો થતા હોય ત્યારે એમાં તલથી આહુતિ આપવી જોઈએ. અને ત્યાર પછી છઠ્ઠું તલના ઉબટનથી સ્નાન કરવું જોઈએ. આમ સ્નાન અને તલનું દાન કરવાથી કલ્યાણકારી દેવોની ખૂબ ખૂબ કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે દેવો ધરતી પર આવે છે, તેથી આખી પૃથ્વી મકર સંક્રાંતિના દિવસે પુણ્યશાળી બની જાય છે. આ દિવસને સિદ્ધકાળ પણ કહે છે. કોઈ પણ સંકલ્પ કરીએ તેનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. તો મને આશા છે કે તમને આ વિડીયો મારો ગમ્યો હશે, માહિતી તમને સારી લાગી હશે. અને જો તમને આ વિડીયો સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બોલી સૂર્યનારાયણ દેવની જય.